પ્રથમ તો એક વાત કરી લઉં કે આ આગળનું પરફોર્મન્સ ગયું, નંદલાલભાઈ, આપણને ક્યાં ખબર હતી કે આપણા પાડોશી આટલા જોરદાર છે. એકવાર બધા માટે જોરદાર તાળીઓ થઈ જાય. નમસ્કાર મિત્રો, મહામંથનમાં આપનું સ્વાગત છે. નમસ્કાર મિત્રો, મહામંથનમાં આપનું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે જે આ મહામંથનનું મંચ છે ત્યાં આપણે સમાજના સળગતા મુદ્દાઓને પર ડિબેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ અને એમાંથી એવો નિષ્કર્ષ કાઢવાનો પ્રયાસ કરીએ છીએ કે જે આવનાર ભવિષ્યમાં ઉજ્જવળ કારકિર્દીની તકો પૂરી પાડે. આપણી વચ્ચે આજે એવો જ સળગતો પ્રશ્ન છે જેની પર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એક તરફ શિક્ષણ જે ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યું છે, ઠેર ઠેર શિક્ષણ સંકુલો ઊભા થઈ રહ્યા છે, એમ કહેવાય કે શિક્ષણનો રાફડો ફાટી ચૂક્યો છે, અને બીજી તરફ કળાનો સુવર્ણ યુગ શરૂ થયો છે. આની બંને વચ્ચે બાળકોને શું કરવું એમને ખ્યાલ નથી રહેતો, એમની કારકિર્દીની તકો એ આગળ નથી વધારી શકતા, એ કન્ફ્યુઝ રહી છે. એમના માટે આજે આવો મહામંથનના માધ્યમથી આપણે ચર્ચા કરીએ. આપણી વચ્ચે મહાનુભાવો ઉપસ્થિત છે, પણ એ પહેલાં ખૂબ જ વિખ્યાત એક આર્ટિસ્ટના શબ્દો મારે કોટ કરવા છે કે આર્ટિસ્ટ થિયોડોર ડ્રેઝરે કહ્યું હતું કે art is the human soul, art is the honey of human soul, કે કળા છે એ માનવ આત્માનું મધ છે. અને સાથે સાથે મૃણાલિની સારાભાઈએ કહ્યું છે કે library is the hospital of human mind. તો બંને આજે સફળ કાર્યક્રમ, બંને જે સફળ વ્યક્તિત્વ છે તે તેમના જીવનમાં ખૂબ જ આગળ વધી ગયા છે અને તે બંને ખૂબ જ તેમના વાક્યો પર સ્ટ્રોંગ છે. તો નિર્ણય કઈ શકાય, કઈ રીતે કરી શકાય કે કળા ઉચ્ચતમ છે કે શિક્ષણ ઉચ્ચતમ છે? આપણી વચ્ચે જે મહાનુભાવો ઉપસ્થિત છે એમને આપણે સાંભળવા છે, એમની સાથે ચર્ચા વિચારણા કરવી છે. તો કાર્યક્રમના દોરને આગળ વધારતા મારે પ્રથમ તો આપણા જે મહાનુભાવો ઉપસ્થિત છે એમને સ્વાગતથી અને આપણે એમના આભાર શબ્દોથી વધાવવા છે, જે પોતાનો અમૂલ્ય સમય આપણી વચ્ચે કાઢીને આવ્યા છે, એવા કળા અને શિક્ષણના પ્રતિનિધિઓને આપણે વધાવીએ. ખૂબ તાળીઓથી સ્વાગત કરીએ છીએ અને આભાર માનીએ છીએ. આપણે સાંભળવા છે અભિભાઈને કે જે એમની બેચલર ડિગ્રી પતાવીને માસ્ટર ડિગ્રી પતાવીને તે પોતાનો સારો એવો બિઝનેસ આગળ વધારી રહ્યા છે. તો મારે અભિભાઈને પૂછવું છે મહામંથનના માધ્યમથી અને આપણા દર્શક મિત્રો જે નિહાળી રહ્યા છે, અભિભાઈ, શિક્ષણ તરફે આપે જે અભ્યાસ કર્યો છે એ બાદ અને આપણે જે ધંધો કર્યો છે એ બાબતે તમે શું માનો છો કે શિક્ષણ કઈ રીતે ઉચ્ચતમ છે?
Thank you. પહેલાં તો હવે શિક્ષણ એટલે એવું નહીં કે માથા નીચે કોઈ પણ વસ્તુ મૂકી દઈએ એટલે આપને આવડી જાય. પહેલાં તો શિક્ષણ એટલે આ પંખા જેવું, જેની ત્રણ પાંખ એક સમાન જ રહે છે. કેવી રીતના? એક પાંખ એટલે વાંચન, બીજી પાંખ એટલે લેખન ને ત્રીજી પાંખ એટલે ગણતર. આ ત્રણેયનો સમૂહ થાય ને તો જ શિક્ષણ થાય. શિક્ષણની મદદથી આપણે સ્માર્ટ વર્ક પણ કરી શકીએ છીએ. કેવી રીતના? હું તમને એક્ઝામ્પલ આપું. પહેલાંના સમયમાં જ્યારે હીરા ઘસાતા હતા ત્યારે એક માણસ ધરી ફેરવતો અને સાથે બે જ હીરા ઘસાતા. તેની જગ્યાએ અત્યારે એક સાથે પાંચ પાંચ ચાર ચાર હીરા ઘસાય છે. કેવી રીતના? આપને હીરાની ઘરઘંટી બનાવી દીધી. એ આપનું શિક્ષણ હતું તો જ થયું છે શક્ય. આપને શિક્ષણની મદદથી આપના સાચા અને સારા ભાઈબંધો પણ મળી શકે છે. મિત્રો, સાચા ને સારા ભાઈબંધો મળે ને તો જ આપનું શિક્ષણ આગળ થાય. મારે એ પ્રત્યે એક ક્વેશ્ચન પણ પૂછવો છે, મહાભારત કોએ લખેલું? મિત્રો, એક વાત કેવું, આ એકદમ ખોટી વાત છે. વેદવ્યાસે મહાભારત નથી લખ્યું, ગણપતિજીએ લખેલું છે. વેદવ્યાસ મહાભારત બોલે છે. બાકી શિક્ષણ હતે ને તો આપને ખબર હતે કે શિક્ષણ ગણપતિમાં જ આપને બેસશે. અને શિક્ષણ છે તો એકવીસમી સદીમાં તો જ આપને આગળ છે, અને શિક્ષણ છે તો જ પૈસા છે.
ખૂબ સરસ વાત કરી કે શિક્ષણ છે તો પૈસા છે. ખરેખર આવું છે? આવો જ એક જુદો પ્રતિભાવ જે ધરાવે છે અને શિક્ષણ સાથે જોડાયેલા છે, તેમની બેચલર ડિગ્રી કમ્પ્લીટ કરી અને માસ્ટર તરફ આગળ વધી રહ્યા છે, એવા દિશાબેનના શું મંતવ્ય છે એ આપણે જાણવા છે. તો કળા તરફે એ શું કહેવા માંગે છે, આપ દિશાબેનને પૂછીએ કે શિક્ષણ કરતાં બી એમના પ્રતિભાવો કેમ જુદા છે. દિશાબેન,
Thank you. અભિભાઈએ જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે આજના સમયમાં શિક્ષણ છે તો જ પૈસા છે, પણ અમે લોકો એવું નથી માનતા, કારણ કે કળા દ્વારા પણ ઘણી બધી વસ્તુ આપણે શક્ય કરી શકીએ છીએ. કળા દ્વારા ડિગ્રી પણ મેળવી શકીએ છીએ અને કળા દ્વારા લાખો રૂપિયા પણ કમાઈ શકીએ છીએ. એક એક્ઝામ્પલ આપું છું કે મુંબઈમાં છે એક લેડી રીટાબેન માકર કરીને, સાઠ વર્ષની ઉંમર છે, અત્યારે હાલમાં પ્લાસ્ટિકમાંથી પર્સ બનાવે છે. પર્સ બનાવીને તે મોલમાં લાખો રૂપિયામાં વેચે છે. તો વેસ્ટમાંથી કઈ વસ્તુને બેસ્ટ બનાવી તે આપણા હાથમાં હોય છે અને કળા દ્વારા થઈ શકે છે.
ખૂબ જ સરસ વાત કરી કે શિક્ષણ અને કળા જેમના પ્રતિભાવો છે કે જે કળા છે એમના પર દ્વારા પણ પૈસા કમાઈ શકે છે. શિક્ષિત લોકોને મારે એક સળગતો પ્રશ્ન પૂછવો છે કે જો શિક્ષણ છે તો પૈસા છે, તો જે ભારતમાં બેરોજગારીનો દર વધી રહ્યો છે, આટલા બધા શિક્ષણો સંસ્થાનો હોવા છતાં આ બેરોજગારી કેમ આટલી વધી જાય છે? ભારતમાં શિક્ષિત શિક્ષિત બેરોજગારોનો દર દસ પોઈન્ટ બોતેર ટકા છે. તો શું એવું શક્ય છે કે શિક્ષણ છે તો પૈસા છે, તો પણ આ બેરોજગાર છે એની પાસે ક્યાં પૈસા છે? આપ તમારો પ્રતિભાવ મૂકશો.
ભાઈ, તમારી કહેવા મુજબ આ આંકડાકીય માહિતી સાચી હોઈ શકે, પરંતુ એના માટે કેટલાક કારણો જવાબદાર છે. કોઈ વ્યક્તિ એવું વિચારે કે હું પચાસ હજાર સેલેરીને લાયક છું અને મને પચાસ હજાર સેલેરી મળશે તો જ હું કામ કરીશ, એટલે ત્રીસ પાંત્રીસ હજારની સેલેરી એ ગુમાવે છે, એટલે બેરોજગાર રહી છે. એવી જ રીતે અત્યારે શાળા કોલેજો દ્વારા બાળકોને ઇન્ટર્નશીપ આપવામાં આવે છે, બાળકો ઇન્ટર્નશીપ પણ પૂરી નથી કરતા. અને કોઈ વ્યક્તિ એવું વિચારે કે પંદર વીસ કિલોમીટર દૂર જઈ અને મારે નોકરી નથી કરવી, ઘરની નજીક નોકરી મળશે ને તો હું કરીશ, તો આ એની આળસ છે. અને બીજો એક એવો મુદ્દો છે કે આપણા દેશની સમસ્યા, અત્યારે વસ્તી વધારો બહુ જ વધી રહ્યો છે આપણા દેશમાં, એ મોટો પ્રશ્ન છે. કાર્યના ક્ષેત્રોમાં વેકેન્સી છે એ પાંચ લોકોની હોય છે અને સામે કામ કરવાવાળા વીસથી પચીસ લોકો હોય છે નોકરી મેળવવાવાળા, બધાને તો નોકરી નથી જ મળતી. અને અત્યારે સરકાર પણ એવા જ પ્રયત્નો કરે છે કે બધા જ લોકોને રોજગારી મળે, પણ લોકોની આળસ અને રોજગારીની સમસ્યા, એના માટે શિક્ષણને હું ચોક્કસપણે જવાબદાર નહીં ગણું.
હા, હલો, હા બેન, તમારી વાત સાચી છે, પણ મારું માનવું એવું છે કે શિક્ષિત લોકોનો પણ ક્યાંક વાંક હોઈ શકે. થોડાક કિલોમીટર દૂર જવું અથવા થોડોક પગાર ઓછો મળવો એના માટે નોકરી ન કરવી એ યોગ્ય નથી લાગતું કે એ આ કિલોમીટર દૂર જવું છે કે ઘરથી દૂર છે તો મારે નોકરી નથી કરવી, આ યોગ્ય નથી. તમે કલાના જે કસબીઓ છે એને લઈ લો, એ કેટલા દૂર જાય છે. આપણે ગુજરાતના જ કલાના કસબીઓને લઈએ કે જેમ કે અલ્પાબેન પટેલ છે, ગીતાબેન રબારી છે, હિતેશભાઈ અંટાળા છે, તે હાસ્ય કલાકાર અને ગાયક કલાકારો છે. એ સો, બસો, પાંચસો કિલોમીટર દૂર જઈને પોતાની કલા પ્રસ્તુત કરીને એ સારી એવી રકમ મેળવે છે. એ એવું નથી વિચારતા કે શિયાળો છે કે ચોમાસું છે કે દૂર છે એટલે હું નહીં જાઉં, અને એ
બેન બેન તમારી તમારી વાત સાચી. કલા કલા સાંભળો, મારી વાત સાંભળો.
બેન,
તો પણ
એ કલા કલા
આપણે આપણે આગળ
જાય છે. અને
કલા કલા કાંઈ નથી,
સાંભળીએ.
પોતાના શિક્ષિત લોકો જો
કલા કરતા
બેન, આપણે
તમારું
શિક્ષણ વધારે છે.
આગળ સાંભળીએ,
આવું માનવા
કલા
એમના
માંડે તો
કરતા શિક્ષણ વધારે.
પ્રતિભાવો રજૂ કરીએ છીએ.
ચોક્કસપણે ચોક્કસપણે
શિક્ષણ શિક્ષણ વગર કાંઈ
બેન,
બેરોજગારી ઘટી શકે છે.
હાલે જ નહીં.
આપણે એમને સાંભળીએ, તમારા પર આવું છું હું.
શિક્ષણ શિક્ષણ વગર કાંઈ ન થાય, કાંઈ ન થાય.
આપણે પ્રતિભાવો જણાવશો આપણા.
અત્યારે શિક્ષણ જ મહત્વનું છે, કલાથી કાંઈ ન થાય. હવે બેને કીધું, બેનની વાત સો ટકા સાચી છે, હું સહમત છું એમની વાત સાથે. અને કલાની કદર કરું છું, કલાકારોની કદર કરું છું, અને આ દરેક લોકો બેઠા બધા કલાની કદર કરતા જ હોય છે. પણ તમે આ મનોમંથનના માધ્યમથી કહેવા માગું છું, બેને કીધું ને કે ચારસો કિલોમીટર, પાંચસો કિલોમીટર, સાતસો કિલોમીટર દૂર જાય છે, તો એ શેમાં જાય છે? ગાડીમાં જાય, વાહનોમાં જાય છે. પછી બેને કીધું કે વિદેશમાં પરફોર્મન્સ, સ્ટેજ પરફોર્મન્સ આપવા જાય, તો એ શેમાં જાય? પ્લેનમાં જાય.
પછી બીજું કે આ સ્ટેજ પરફોર્મન્સ આપે તો સ્ટેજ ઉપર શું હોય? લાઇટ, પંખા, L E D screen, display, speaker, mic, આ લાઈવના સર્વરો, ઇન્ટરનેટ, આ બધી સગવડો ઉપકરણો કોણે બનાવ્યા? અને બીજું કે અત્યારે દરેક લોકોના હાથમાં સ્માર્ટફોન છે. સ્માર્ટફોનથી આમ ચૂટકી વગાડો ને એટલે speaker કનેક્ટ થાય, બ્લૂટૂથ વાઈફાઈથી કનેક્ટ થાય, દરેક લોકો કલાને માણી શકે. અને અત્યારે લાઈવ ચાલતું જ હશે. આ મનોમંથન જેમ લાઈવ ચાલે એમ આ કલાકારોની કલા દરેક લોકો, કરોડો લોકો લાઈવ જોતા જ હોય છે અને એ કલાને જ હજારો કરોડો લોકો સુધી પહોંચાડે છે. તો એ કેવી રીતે શક્ય બન્યું? આ વૈજ્ઞાનિકોએ આ સંશોધનો કરે ને, શિક્ષિત વૈજ્ઞાનિકોએ, ત્યારે આ બધું શક્ય બન્યું.
નંદલાલભાઈ નંદલાલભાઈ તમને નંદલાલભાઈ તમને જણાવું, તમે
વૈજ્ઞાનિકોએ પોતાના હજારો કલાકો હજારો કલાકો શિક્ષણમાં ગાયલા અને
તમારી પર આવું નંદલાલભાઈ, આપણે પહેલા
તમે તમે
સંશોધનો કર્યા. એટલે બાકી જો
તુષારભાઈને સાંભળીએ.
તમે
સંશોધન ન હોત ને તો બધા મંજીરા વગાડતા હોત.
એક જ મિનિટ, આપણે તુષારભાઈને સાંભળી લઈએ.
પહેલાના જમાનામાં મંજીરા વગાડતા, ચાર પાંચ જણા ભેગા થઈને મંજીરા વગાડતા.
તુષાર નંદલાલભાઈ,
નંદલાલભાઈ, મારી મારી વાત
આ સંશોધન થયા ને એટલે
તુષારભાઈને સાંભળી લે. આપ આપની આ
સાંભળો,
જ આ શક્ય બન્યું.
વાત આગળ વધારશો. તુષારભાઈ, આપની વાત આગળ વધારશો.
વાત સાંભળો, વાત સાંભળો. ખાલી ખાલી સંશોધને કાંઈ નથી ચાલતું. તમે જે વાત કરી ને કાર ને ફ્લાઇટ, તો કાર બનાવવા માટે પહેલાં આર્ટિસ્ટની જરૂર પડે. એમાં કારની અંદર ઘણા બધા એવા સ્પેર પાર્ટ છે, તેમાં આર્ટિસ્ટની ખૂબ જ જરૂર પડે છે. પેન્ટિંગથી લઈને બધી વસ્તુની જરૂર પડે છે. ફ્લાઇટમાં પણ એટલી જરૂર પડે છે. તો કહું છું કે કલા હોવી જરૂરી છે શિક્ષણની સાથે. શિક્ષણ એ હોવું જોઈએ, પણ કલા વધારે હોવી જોઈએ, તો મહત્ત્વનું છે. એક્ઝામ્પલ તમને કહું ને તો આ કન્સ્ટ્રક્શનનું કામ કરે લોકો, તો એમાં કડિયા પણ હોય, તો કડિયા પાસે ક્યાં શિક્ષા હોય છે, સંશોધન હોય છે, છતાં સારી ઇમારત, સારા બિલ્ડિંગ બનાવે છે. તો મારું એવું માનવું છે કે શિક્ષણની સાથે કલાને વધુ મહત્ત્વ આપવું અને કલાના ખૂબ જ ફાયદા છે. Thank you.
હવે આ કળાની વાત ઉપરથી હું તમને એક વાત કહેવા માંગુ છું કે જે આપણે હાલના આપણા વડાપ્રધાન શ્રી છે ને, જે તેમના નેતૃત્વથી આપણા દેશને ખૂબ જ આગળ વધારી રહ્યા છે અને અત્યારે આપણી ઇકોનોમી પાંચમા નંબર સ્થાન ઉપર લાવી રહ્યા છે, જે તેમના નેતૃત્વ કરવાની જ કળાને લીધે શક્ય બન્યું છે. તો આપણે હવે એવું સમજવું જોઈએ કે આપણા દેશમાં જ્યારે દસ વર્ષ પહેલાં વસ્તુઓ બહારથી આયાત કરવી પડતી હતી, પરંતુ સારા સંબંધો સાચવવાની કળાને લીધે બહારના બિઝનેસમેનો આપણા દેશમાં આવવા લાગ્યા અને સારી એવી રોજગારી તેમજ સારી એવી વસ્તુઓ આપણા દેશમાં બનવા લાગી. તો આ એક સંબંધ સાચવવાની કળા છે. આ કંઈ આપણને ક્યાંય ચોપડીઓમાંથી કે કોઈ પુસ્તકોમાંથી જ્ઞાન મળતું નથી, પરંતુ એક સારું નેતૃત્વ જ આપણને આ બધું આપી શક્યું છે. આના સિવાય એક સંબંધ સાચવવાની કળા એ છે કે જ્યારે યુક્રેન અને રશિયાનું જે યુદ્ધ ચાલી રહ્યું હતું ને, ત્યારે માત્ર ને માત્ર આપણો રાષ્ટ્રધ્વજ બતાવીને આપણે સૌ બહાર આવી શક્યા હતા. આપણી સાથે સાથે આપણા પાકિસ્તાનના લોકો, પાડોશી દેશના પાકિસ્તાનના લોકો પણ તેની સાથે બહાર નીકળી શક્યા હતા. તો આ આ એક સંબંધ સાચવવાની એક સરસ કળા છે. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે સંબંધ સાચવવાની કળા, નેતૃત્વની કળા તેમજ ખૂબ જ આગળ ઝડપ ઝડપથી આપણો દેશ વધી રહ્યો છે, તે બધું શક્ય એક કળાને લીધે જ બની શક્યું છે. આના સિવાય આપણે કોરોના સમયે જ્યારે વેક્સિન આપી હતી તો મહામારીમાંથી આપણે બહાર આવી શક્યા હતા. બહારના દેશોમાં ને બહારના દેશોમાં પણ વેક્સિન આપવામાં આવી હતી, જેના કારણે તે લોકો બચી શક્યા હતા.
બેન, મારી વાત સાંભળો બેન. મોદી સાહેબને વાહ, અભિનંદન,
આના કારણે આપણા
એક જ મિનિટ, આપણે
ધન્યવાદ મોદી સાહેબને, પણ મારી વાત તો
લોકો પણ મોદી સાહેબને ખૂબ
ત્યાં આવીએ.
સાંભળો.
વંદન કરે છે.
એક જ મિનિટ, આપણે ત્યાં વચ્ચે રોકીશું.
તે આ સિવાય પણ આપણે પણ તેમને વંદન કરીએ
બે મિનિટ તમને વચ્ચે
મારી
છીએ.
રોકીશ, બે
વાત પેલા મોદી સાહેબ ડોક્ટરે
આપણો દેશ વિશ્વગુરુ સુધી લઈ ગયા
બે મિનિટ તમને
ડોક્ટરે
છે મોદી સાહેબ.
રોકીશું, એમની વાત પર આવીએ.
વેક્સિન બનાવી હતી, થાળી વેરણાથી નહોતી બની.
મૌલિકભાઈની વાત સાંભળીએ. બે મિનિટ તમને વચ્ચે રોકીશ. મૌલિકભાઈ, તમે મૌલિકભાઈનો પ્રતિભાવ જાણીશું આપણે. તમારા પર ફરી ફરી આવીશ. મૌલિકભાઈ, આપ શું કહેવા માંગો છો?
બેને વાત કરે છે કે વેક્સિન બનાવી, પણ વેક્સિન કોણે બનાવી? ડોક્ટરે બનાવી. થાળી વગાડવાથી કે વેવણા વગર દેવા પ્રકારવાથી નહોતી બની. ને મોદી સાહેબ જે બોલે એની પાસે શિક્ષિત વ્યક્તિઓની આખી ટીમ હોય છે, ત્યારે એ બધું બોલી શકે છે, કેમ કે એને આગળ બધું હેન્ડલ કરવા વાળી ટીમો હોય છે. ને તમે નાના હતા તે આગળ હોળી તો બનાવી છે ને કળાની, વિમાન બનાવ્યું હોય છે કળાનું, તો એ કાંઈ યુક્રેન નહોતું ગયું, એ એન્જિનિયરે બનાવેલું વિમાન ગયું હતું, એ કાગળનું વિમાન નહોતું ગયું. એટલે મારું સ્પષ્ટ રીતે માનવું છે, શિક્ષણ છે તો જ બધું છે.
ખૂબ સરસ વાત કરી કે શિક્ષણ છે તો બધું છે. એટલે અત્યારે કદાચ બંનેની દલીલો સાંભળીએ તો ત્રાજવાને એક બાજુ ના નમાવી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ આપણે આ મુદ્દાને આગળ વધારવો છે અને શિક્ષિત લોકો એમ કહે છે કે શિક્ષણ છે તો જ બધું છે. તો અત્યારે જે આપણા સામે સળગતો મુદ્દો જે ઉપસ્થિત થયો છે, શિક્ષિત લોકો જે વ્યસનના માર્ગે આગળ વધ્યા છે, એમના તરફ મારે મહામંથનનું અને દર્શક મિત્રોનું ધ્યાન દોરવું છે કે જો શિક્ષિત લોકો જો વ્યસનના માર્ગે આગળ વધી રહ્યા છે અને આજકાલ જે ઘટના બનાવો અને જે જથ્થાઓ નશીલા પદાર્થના પકડાઈ રહ્યા છે તે શિક્ષિત લોકો તરફેથી કરવું કેટલું યોગ્ય છે?
સાહેબ, તમે ખરેખર ગંભીર મુદ્દો ઉપાડી લીધો. વ્યસન એ તો ભારતનો આ કહેવાય ને કે શિક્ષ આ શિક્ષણની સામે તમે વ્યસનનું કહો છો, શિક્ષણને અને વ્યસનને કાંઈ લેવા દેવા નથી. વ્યસનને અને શિક્ષણને શું લેવા દેવા? હવે શિક્ષિતો વ્યસન કરે, અભણે વ્યસન કરે અને સેલિબ્રિટી કલાકારો વ્યસન કરે. આ શિક્ષ આ વ્યસન છે ને એ સળગતો પ્રશ્ન છે ભારતનો, અને શિક્ષણને કારણે વ્યસન અટકે છે. શિક્ષણથી જ વ્યસન અટકાવી શકાય છે. એટલે ઘણા લોકો એમ કહે છે કે આ વ્યસન ઇઝીલી મળી જાય. વ્યસન શું કામ વધ્યું? આ ઇઝીલી મળી જાય છે વ્યસન, કારણ કે ખૂણે ખૂણે ગલ્લા બની ગયા, જરીક આવો તો ગલ્લા મળે અને જલ્દીથી બધા વ્યસનો. વ્યસનોમાં પહેલાંના જમાનામાં શું હતું? ખાલી બીડી તમાકુ હતા. અત્યારે માર્કેટમાં રાફડો ફાટ્યો, જે જોઈએ મળે, તમાકુ, સિગરેટ, બીડી, માવો, ચૂનો, અફીણ, ચરસ, ગાંજો અને ડ્રગ્સ. હવે તો આ સેલિબ્રિટી ડ્રગ્સ વિના હાલે નહીં. અને અમુક લોકો તો ઇન્જેક્શનથી લઈ, બોલો, ઇન્જેક્શનમાં શું આવતું હોય છે, ઇન્જેક્શનથી નશો કરે. અને આ આ કોણ કરે બધું?
આ દરેક આજે શિક્ષિત લોકો કરે, અભણ લોકો કરે. અને મુંબઈમાં તમે રોજ સવારમાં સમાચારો વાંચતા હશો પેપરમાં કે સમાચારોમાં તરત આવે કે આજે ફલાણા કલાકાર નશાની હાલતમાં પકડાણા. આ વધારે કલાકારો આ ડ્રગ્સને એ બધા ચડે છે. એટલે શિક્ષણને ના કાંઈ લેવા દેવા નથી. અને શિક્ષણથી તો હંમેશા આ દરેક લોકો શિક્ષણથી અટકાવે છે વ્યસનને, જાગૃતિના અભિયાનો કરે છે, વ્યસન મુક્તિના અભિયાન કરે છે. અને આ માનવીય શિક્ષણ છે. અને સામાજિક આપણે જોઈએ તો સામાજિક વ્યસન કેવું? તો સામાજિક વ્યસન આ અંધકાર, આ અંધશ્રદ્ધા અને કુરિવાજો, કુસંસ્કારો. કુસંસ્કારો એટલે કે આ પશ્ચિમી વાયરો, આ કુસંસ્કારો એ પણ એક સમાજનું દૂષણ જ છે. આ દૂષણથી સમાજને નુકસાન થાય છે. અને હું તો વ્યવસાય એક વકીલ, દારૂ તો લોકો પાણીની જેમ પીવે. હું વ્યવસાય વકીલ, મારે ઘણા ખરા કેસ આવે આ દારૂના ને એવા પ્રોહિબિશનના. એ કેસોમાં સૌથી વધારે વીસથી પચીસ વર્ષના નવ યુવાનો હોય, મોટી ઉંમરના લોકો ઓછા હોય. એટલે આ દૂષણ છે ને એ નવ યુવાનોમાં. આપણે ભારતને શું કે ભારતનો ઇતિહાસ ગૌરવશાળી ઇતિહાસ કહેવાય, પણ આ જો નવ યુવાનોના હાથમાં જો આ ઇતિહાસ હોય ને તો એ એનું પોતાનું ભવિષ્ય તો અંધકારમય બનાવશે જ, પણ સાથે સાથે ભારતને પણ ખાડામાં નાખશે અને આપણા ભારતના ઇતિહાસને ધૂળધાણી કરી નાખશે. અને જો શિક્ષણને અટકાવવું હોય ને, આપણે શિક્ષણ સોરી આ વ્યસનને અટકાવવું હોય તો આ જે સત્યશોધક સંસ્થાઓ છે, સત્યશોધક સંસ્થાઓ કામ કરે છે. અને વ્યસનથી મા બાપને મારે ખાસ કહેવું છે કે મા બાપથી જ આ સંસ્કારો આપે અને શિક્ષણ આપે તો જ આ અટકશે. મા બાપને સંસ્કારો, કારણ કે બાળક ક્યાં જાય છે, શું કરે છે, કેટલા પૈસા વાપરે છે, ક્યાં વાપરે છે, પોકેટ મની ક્યાં લઈ જાય છે, કેવા મિત્રો છે, કેવી સંગત છે, એ પણ કોઈને ખબર નથી. એટલે બાળક જો સંસ્કાર, બાળકને સંસ્કાર આપવામાં આવે તો આ વ્યસનને અટકાવી શકાય છે, નાબૂદ કરી શકાય છે. અને મેન મુદ્દો તો કે શિક્ષણ વગર આ શક્ય નથી. શિક્ષણથી જ અટકાવી શકાય છે અને નાબૂદ કરી શકાય છે. એટલે શિક્ષણને વ્યસન સાથે જોડી શકાય નહીં. શિક્ષણ જવાબદાર નથી વ્યસન માટે, મારું ચોક્કસ માનવું છે.
આપણે આગળનો મુદ્દો આગળના વ્યક્તિને સાંભળશું કે જેનું શિક્ષિત બેકગ્રાઉન્ડ જ છે, તો એમનો શું પ્રતિભાવ છે વ્યસન વિશે?
મારે માતા પિતાને કહેવું છે, બાળકો, યુવાનો અને ભવિષ્યમાં Vishwakarma એકેડેમીની યુટ્યુબ ચેનલ જેટલા પણ મિત્રો સાંભળવાના છે, આ બધાને મારે કહેવું છે કે અમે શાળાઓમાં અચાનક બાળકોના બેગ ચેક કરતા હોઈએ છીએ ને, તો એમાંથી સિગરેટ નીકળે છે. દુઃખ એ વાતનું થાય છે કે એક બાળકના બેગમાંથી નહીં, દસથી બાર બાળકના બેગમાંથી સિગરેટ નીકળે છે. અને આમ થાય કે બાળકોના બેગમાંથી સિગરેટ, અને હવે તો ઇલેક્ટ્રિક સિગરેટ સિગરેટ આવી ગઈ, તો વિચાર તો કરો લોકોના કેવા શોખ. તો માતા પિતા અહીંયા બેઠા હોય ને, તો મારે એને કહેવું છે કે તમે તમારા બાળકોના બેગ ચેક કરતા રહ્યો. અને શિક્ષક મિત્રો જો અહીંયા કોઈ બેઠા હોય તો આ બધાને મારે કહેવું છે કે તમે કોઈ પણ વિષય ભણાવતા હોય, એક સમાજ ઘડતરનો મુદ્દો એમાં મૂકજો. આ માતા પિતા, દેશ અને પરિવારને આ વ્યસનથી કેટલી નુકસાની થાય છે અને મને એવું લાગે છે કે કદાચ જો શિક્ષક સમજાવશે ને તો આ જેટલા બાળકો વ્યસન કરી રહ્યા છે ને એમાં ઘટાડો ચોક્કસ આવશે અને આપણે દેશને એક વ્યસન મુક્ત યુવાનો આપી શકીશું.
ખૂબ સરસ વાત કરી કે વ્યસન કઈ રીતે કારણભૂત બન્યું છે ભારતને વિકાસના અવરોધમાં અને કઈ રીતે નિવારી શકાય. પરંતુ મારે કંઈક કેટલીક બીજી માહિતી પણ જે આવા બીજા સળગતા મુદ્દાઓ છે એની તરફ મહામંથનના માધ્યમથી જે દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે એમનું ધ્યાન દોરવું છે કે માત્ર વ્યસન સમાજને ખરાબ નથી કરી રહ્યો, પણ પશ્ચિમી સંસ્કૃતિનું જે આંધળું અનુકરણ થઈ રહ્યું છે અને જે ફેશન આવી છે અત્યારે, એ ફેશન પણ ક્યાંક અંશે કારણભૂત છે. મા બાપ એના છોકરાઓ સાથે એક ટેલિવિઝન શો નથી નિહાળી શકતા એવી બીભત્સ ફેશનનો જમાનો આવ્યો છે. ત્યારે કલાકાર મિત્રોને જેમણે નંદલાલભાઈએ વાત કરી કે કલાકાર મિત્રો ડ્રગ્સના એના વ્યસન લઈ રહ્યા છે, ત્યારે આ ફેશન પણ કેટલી બીભત્સતા તરફ જઈ રહી છે, મારે એટલું ધ્યાન દોરવું છે અને આ કેટલું યોગ્ય છે એ કલાકાર મિત્રોને મારે પૂછવું છે કે આ પ્રતિભાવો શું છે તેમના, કે આ જે પશ્ચિમી સંસ્કૃતિનો જે વાયરો વાઈ રહ્યો છે એની પાછળ ભારતીય સંસ્કૃતિ વિલુપ્ત થતી જાય છે. મારે વિલાસબેન, આપ જે સમાજ સેવિકાઓ છો તો તમે કહેશો કે શું આના પર પ્રતિભાવ તમારો છે?
સરસભાઈએ વાત કરી સંસ્કાર વિશે. અત્યારે સંસ્કાર ને સંસ્કૃતિ ખૂબ જ ઘટે છે. એક હું નાનું એવું ઉદાહરણ આપીને તમને સમજાવવા માંગુ છું કે એક નદી હોય છે ને, એ બે કાંઠાના બંધનમાં ખડખડ વહે છે. જો બે કાંઠાનું બંધન ન હોય, બે કાંઠાના બંધનમાં વહે ત્યારે એ નદીનું પાણી વિકાસ કરે છે, ખેતી લાયક, પશુપાલન લાયક કે આપણે પીવા લાયક હોય છે. જ્યારે એ નદી બે કાંઠાનું બંધન છોડે છે ને ત્યારે એ વિનાશ સર્જે છે. આપણે બધાએ અનુભવ્યું છે અને આપણે surat શહેરમાં રહીએ છીએ કે બે હજાર છમાં જ્યારે તાપી નદીએ બંધન છોડ્યું હતું ત્યારે આપણે surat શહેર વિનાશને પંથે સર્જાયો હતો અને એનું પાણી આપણે શરીરને સ્પર્શ પણ કરવા નહોતા દેતા. એટલે મારે એટલું જ કહેવું છે કે સંસ્કાર અને સંસ્કૃતિ હશે તો આપણું માનવ જીવન ખડખડતું વહેતું રહેશે. એટલે દરેક વાલીને અને એના બાળકોને સંસ્કાર અને સંસ્કૃતિના પાઠ ભણાવવા જોઈએ અને સંસ્કાર સંસ્કૃતિ એનું પાલન કરવું જોઈએ. અને બીજું ભાઈએ ફેશન માટે વાત કરી કે ફેશન અમે દર વર્ષે મનીષભાઈ એકાવન દીકરીઓના લગ્ન કરીએ છીએ ત્યારે દીકરીઓના પરિવાર તરફથી એક ફટાણું ગવાતું હોય છે. મેં ઘણી વખત સાંભળ્યું છે, હું સાંભળતી હોઉં છું આમ એક આગેવાન તરીકે થઈને કે ફટાણું ગવાતું હોય છે અને તમે બધાએ સાંભળ્યું જ હશે એ ફટાણું કે ફેશન આવી ફેશન આવી ફેશનમાં ચાલવાને દેજો જમાઈ મારી બેનીને કાંઈ ના કહેશો, જમાઈ મારી બેનીને કાંઈ ના કહેશો. એટલે ફટાણું તો બહુ મોટું છે ને, દરેક અત્યારે એની પર dance કરે છે એ જે દીકરીઓના પરિવાર તરફથી. એટલે આ ફટાણા ઉપરથી મને એટલું તો rakesh સર જાણવા મળે જ છે કે દરેક દીકરીઓનો જે સ્ત્રી છે કે અથવા દીકરી છે એનો પરિવાર આ ફેશનમાં સપોર્ટ કરતો હોય એવું લાગે છે. એટલે ફેશનમાં ખોટા ખર્ચા ન કરવા અને આપણા બાળકને સંસ્કાર અને સંસ્કૃતિ જાળવી રહે એ એવી એ એનું પાલન કરાવવાનું, તો જ આપણું માનવ જીવન ખડખડતું વહેશે. Thank you.
આપણે અન્ય જે કલાકારોને જે પ્રતિનિધિત્વ કરે છે એમને સાંભળવા છે. તો દિશાબેન, આપનું મંતવ્ય શું છે? આપ જણાવશો આપના પ્રતિભાવો કે ફેશન અન્ય કઈ કઈ રીતે આપણને ઇફેક્ટ કરી શકે છે?
આપણે ટીવી, ફોન, મોબાઈલમાં જોઈએ જ છીએ કે સિરિયલો જોઈએ છીએ, એડવર્ટાઇઝ આવતી હોય તો એડવર્ટાઇઝ જોઈએ છીએ. તો તેમાં જે એડવર્ટાઇઝ કરે છે તે કલાકાર જે એડવર્ટાઇઝ કરે છે કે આ આ સાબુ સારો છે, આ કોલગેટ સારી છે, તો એનો મતલબ એ નથી કે તે સારી છે તો આપણે આપણા જીવ આપણે વાપરવી જ જોઈએ. અને આપણે હું નહીં, આપણે બધા જાણીએ જ છીએ કે તે જ પ્રોડક્ટ્સ તે જ કલાકાર ખુદ નથી વાપરતો. અને એક હું પરિવારની વાત કરું તો કે બાળકો પોતાના પરિવારમાંથી જ કંઈક શીખે છે, સૌથી પહેલાં તેના માતા પાસેથી શીખે છે. તો અત્યારની મમ્મીઓ જ આશાઓ રાખીને બેઠી છે. બોલો મમ્મીઓ, કેટલાને આશા છે? એટલે કે સાડી લેવી છે મારે, આ લેવું છે એમ. એટલે ઘણી બધી આશાઓ પોતાની મમ્મી તે પોતે જ રાખીને બેઠી છે, તો તેના બાળકને શું કહેશે? અને હું એ કહીશ કે સિરિયલ તારક મહેતા સિરિયલ આપણે બધા જોઈએ જ છીએ, બધા સાથે જોઈએ છીએ, તો તેમાં જે સંદેશ આપે છે તે આપણે લેવાનો છે. પણ આપણે કોમેડી કરાવે છે, કોમેડી નિહાળીને ઊભા થઈ જઈએ છીએ, તે સંદેશ આપણે આપણા જીવનમાં ઉતારવો જોઈએ. તો મને કંઈક અંશે એવું લાગે છે કે બધો વાંક કલાકારનો નથી, આપણો પણ છે. તે જે સંદેશ આપે છે તે આપણે લેવો જોઈએ અને આપણા જીવનમાં ઉતારવો જોઈએ.
હવે આ ફેશનની વાત આવી છે તો આપણે એક બ્યુટી પાર્લરનું પણ એક જોઈ લઈએ. બ્યુટી પાર્લર આ
આગળ વધશું, આપ પ્રતિભાવ જણાવશો.
અત્યારના અત્યારના સમયમાં બહેનોને ખૂબ જ બ્યુટી પાર્લરમાં જવા માટેનું શોખ જાગ્યો છે, કારણ કે ડગલે ને પગલે જ્યાં કોઈ શ્રીમત હોય, દૂરના લગ્ન હોય કે ચાંદલા ચૂંદડી હોય, છતાં પણ તેઓ પોતાના ઘરની પરિસ્થિતિ જોતી નથી અને બ્યુટી પાર્લરમાં ખર્ચા કરવા લાગી જાય છે, જેના કારણે આર્થિક સ્થિતિમાં પણ થોડુંક અઘરું થઈ જાય છે. અને આના સિવાય એક બર્થડે પાર્ટી જે સિરિયલોમાં ઉજવવામાં આવે છે તેવી રીતે પોતે પણ બર્થડે કેવી રીતે ઉજવવો, નાના છોકરાનો બર્થડે હોય તો મોટી કેક લાવે છે, સો બસો માણસોનું જમણવાર કરે છે. આવી રીતે આવી રીતે ખોટા ખર્ચામાં પોતે રૂપિયાનો બગાડ કરે છે, પરંતુ તે બધું તે લોકોએ કરવું ના જોઈએ અને થોડી ઘણી બચત કરવી જોઈએ. અત્યારે જે હાલની મંદીની સ્થિતિનો સમય છે તેમાં જો તમે બચત કરી હશે તો તમે તમારા પરિવારમાં જ કામમાં આવશે. બસ આ મેસેજ હું સમાજને દેવા માંગુ છું.
ખૂબ સરસ વાત કરી.
જે ઝૂંપડા જોઈને આપણે બંગલા ન બંધાય તેવો હું સૌને મેસેજ આપું છું.
હું અટકાવવા માગીશ, આપને વચ્ચે અટકાવવા માગીશ. મારે એ વાત કરવી છે કે જે ફેશન, જે બ્યુટી પાર્લરની બેને વાત કરી તેના પરથી એક પ્રશ્ન સર્જાઈ રહ્યો છે કે જે બંને વ્યસન અને ફેશન જે દાંપત્ય જીવન, પારિવારિક જીવનને, કૌટુંબિક જીવનને કઈ રીતે અફેક્ટ કરી શકે છે? કારણ કે જે બંને અંતિમો તરફથી ના કરવા જેવા ખર્ચાઓ થઈ રહ્યા છે અને ધીમે ધીમે આ ખર્ચાઓ મંદીના સ્વરૂપમાં આગળ વધી રહ્યા છે, ત્યારે તેના પરિણામો પણ ખરાબ આવતા હોય છે. મારે લોકોનું આ તરફે ધ્યાન દોરવું છે કે આના પરિણામો શું આવી રહ્યા છે. હાલ જે ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે, મંદીના માહોલને હાવી થઈ રહ્યો છે, એના દ્વારા આત્મહત્યાના કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે. છાપામાં, જાહેર ખબરમાં અને ચેનલની ન્યૂઝ માધ્યમથી તમે જાણતા હશો કે આર્થિક સંકળામણના લીધે આપઘાત કરવામાં આવ્યો. તો શિક્ષિત અને જે કલાકારો છે આ બંને તરફથી આ ચર્ચાતા મુદ્દાઓ છે. તો મારે શિક્ષિત લોકોને પૂછવું છે કે આને કઈ રીતે નિવારી શકાય અને આની પાછળના મુખ્ય કારણો શું શું હોઈ શકે?
એ વાત સાચી છે. અત્યારે મંદીનો માહોલ બહુ મોટો ચાલી રહ્યો છે. સાથે સાથે અત્યારે રત્ન કલાકારોને ટેક્સટાઇલ માર્કેટમાં આત્મહત્યાનું પ્રમાણ સૌથી મોટું થઈ રહ્યું છે. સાચી વાત છે. સાથે સાથે આપને એ તો જુઓ, આપનો ઇતિહાસ ઉઠાવો, પૂર્વજોને ઉઠાવો, આપના મમ્મી પપ્પાને જ લઈ લઈએ. એ લોકો જ્યારે સંયુક્ત ફેમિલીમાં રહેતા હતા, ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ જણા એક સાથે રહેતા હતા, ત્યારે તે લોકો કામ કરતા, સાથે સાથે તે લોકો જોબ પણ કરતા અને રસોઈ કામ પણ કરતા હતા. તે છતાં તે લોકોએ ક્યારે હાર નથી માની ને આપને ભણવા માટે ઊભા પણ કર્યા છે. એકદમ સાચી વાત છે. પરંતુ આજે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ જણનું જ્યારે રસોડું બની જાય છે ને, પછી પણ તમારા વચ્ચે કોઈ જાતનો એ નથી રહેતો આત્મવિશ્વાસ. એ જ રીતે જ્યારે આપને
આગળ વધીશ. જે વાત કરી છે મૌલિકભાઈના પ્રતિભાવો શું છે એ આપણે જાણવા છે. મૌલિકભાઈ, આત્મહત્યા આત્મહત્યા જે થઈ રહી છે એના તરફે તમારો શું અભિપ્રાય છે?
પહેલાં તો મારે એ જ કહેવું છે કે શિક્ષણમાં આવતું પરિણામ જીવનનું છેલ્લું પરિણામ નથી. એટલે અવનવા કેસો જોઈ રહ્યા છે કે સમાજમાં આત્મહત્યાના કેસો વધી રહ્યા છે ને પ્લસ કે આપણે સમાજમાં આત્મહત્યાના કેસ વધી રહ્યા છે પહેલે ને અત્યારે જ્યાદા તો વિદ્યાર્થીઓના પણ કેસ આવી રહ્યા છે ને આ પરિણામ આવ્યું ને શિક્ષણનું એટલે તરત જ આ સ્કૂલમાંથી બે ચાર વ્યક્તિઓ આત્મહત્યા કરી, વિદ્યાર્થીઓ કરી, આ ઇલાકામાંથી પાંચ છ વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી ને પરિણામ નથી આવ્યું એની પહેલાં જ ડિપ્રેશનમાં આવીને મા બાપના બીકના કારણે આ ડિપ્રેશન આત્મહત્યા કરવા લાગ્યા છે અને મૃત્યુ પામી રહ્યા છે. તો શિક્ષિત વ્યક્તિ હોવાના કારણે મારે ચોક્કસપણે એક સંદેશ આપવો છે સમાજને કે આ આત્મહત્યા એ જીવનનો છેલ્લો રસ્તો નથી. સાંજ પડી છે, અંધારું થયું છે, કાલે સવારે સવાર પડવાની છે, અંજવાળું થવાનું છે ને હા મુશ્કેલીઓમાંથી આગળ વધવાનો ઘણો નવા રસ્તાઓ મળવાના છે ને પોઝિટિવ વિચાર રાખશો તો આગળ જીવનમાં ઘણું સારું રહેશે.
હા, ભાઈએ વાત કરી કે ડિપ્રેશનની, જેમની પાસે કળા છે ને એ ડિપ્રેશનમાં આવે ને તો એને કળાને શોખમાં ફેરવી અને તે પોતાની રીતે dance કરી લે છે, સાયકલિંગ કરી લે છે અને એ ડિપ્રેશનમાંથી બહાર આવે છે. અને બીજું કે મિત્રો સાથે ગપ્પા મારવા, ફરવા જતું રહેવું, પિક્ચર જોવા જવું, આ પણ એક ડિપ્રેશનમાંથી બહાર નીકળવાનું સોલ્યુશન છે. અને આ જો તમારા શિક્ષણવાળા માનવા લાગે અને આ જો આપણે કળાને શોખમાં ફેરવી દઈએ તો આ આત્મહત્યા કરવાનો વિચાર કદાપી પણ નહીં આવે.
ખૂબ સરસ વાત કરી કે આત્મહત્યા કઈ રીતે રોકી શકાય છે, પણ આનું એક પાછળનું ડિપ્રેશન પાછળનું મૂળ મૂળ જે કારણ છે એમની તરફ લોકોનું ધ્યાન દોરવા માંગીશ કે ડિપ્રેશન શાના કારણે આવે છે. તુષારભાઈ, આપ કહેશો?
ડિપ્રેશનનું કારણ અત્યારે આપણે સમજીએ ને તો મોબાઈલને બધા અત્યારે વધારે દૂષણ સાબિત કરે છે, પણ હું મારું માનવું છે ને તો મોબાઈલ એક દૂષણ નથી. મોબાઈલથી ઘણા એવા ફાયદા પણ છે, નુકસાન બહુ ઓછું છે. જેમ કે આપણે ગૂગલ મેપ, તો અત્યારે કોઈ પણનું ઇન્વિટેશન આવે ને તો આપણે ડાયરેક્ટ ગૂગલ મેપ પર જઈ ડાયરેક્ટ આપણે જમવા પહોંચી જઈએ છીએ. તો બધાને મોબાઈલ છે તો એ ફાયદો છે. બીજું આપણે ડિજિટલ ડિજિટલ પેમેન્ટ, પૈસા રાખવા પડતા નથી ખીચામાં, આપણે જ્યાં હોય ત્યાં ડિજિટલ પેમેન્ટ કરી શકીએ છીએ. તો એવી જ રીતે મોબાઈલના ઘણા એવા ફાયદા પણ છે. સાથે સાથે તમે ગેરફાયદા સમજીએ તો કે આ બી ડ્રીમ ઇલેવન, આ છોકરાઓનું છોકરાઓને ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ડ્રીમ ઇલેવનમાં જે લોકો પૈસા નાખે છે અને બહારથી પછી એટીએમ કાર્ડ ને ડેબિટ કાર્ડમાંથી પૈસા વિડ્રોલ કરે પપ્પાના મમ્મીના, ત્યાર પછી એ લોકો ગેરમાર્ગે દોરાય છે અને
માઇક આપશું જી. ખૂબ સરસ.